નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલ. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ અંગેની સંપૂર્ણ અપડેટ મેળવશું, જેમાં ભાવની તેજી મંદી સાથે જ ફેબ્રુઆરીમાં કેવા ભાવ રહેશે, વિવિધ માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવ કેવા છે અને બજાર ઘટવા પાછળના કારણો, તે સંપૂર્ણ માહિતી મેળવશું. તો વિડીયો અંત સુધી જોજો અને જો તમે ચેનલમાં નવા આવ્યા હોય તો ખાસ કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કપાસ કે અન્ય કોઈપણ જણસીના બજાર ભાવ મળતા રહે. સૌપ્રથમ હાલ કપાસના ભાવ અને બજાર ઘટવા પાછળના કારણોની વાત કરી લઈએ તો હાલ દેશની રૂની નિકાસ મર્યાદિતતા લગાડી છે અને બીજી તરફ કપાસની માંગ આંતરરાષ્ટ્રીય બજારમાં પણ ખૂબ જ ઓછી જોવા મળી રહી છે, જેના લીધે પણ ભારતના કપાસના ભાવ સારા મળી શકતા નથી તેમ નિષ્ણાંતનું માનવું છે. બીજું કારણ એ પણ ગણી શકાય કે બીજા દેશોની તુલનાએ ભારતનું રૂ ખૂબ જ મોંઘું હોવાના કારણે બીજા દેશોમાં નિકાસ થવાના બદલે આયાતો થતી હોય છે અને બીજા દેશોમાં સસ્તું રૂ મળવાના કારણે યુનાઇટેડ સ્ટેટ અને બ્રાઝિલ જેવા દેશોમાંથી ચીન અને અમેરિકા જેવા દેશો તેમાંથી આયાત કરી લેતા હોય છે અને ભારતની રૂની માંગ ઓછી હોવાના કારણે પણ ભાવ વધી શકતા નથી તેમ કહી શકાય. ઉપરાંત મોટા તજજ્ઞો અને કૃષિ નિષ્ણાતના જણાવ્યા પ્રમાણે આ વર્ષે કમોસમી વરસાદ, અલનીનો અને ગુલાબી ઈયળના લીધે કપાસમાં ખૂબ જ નુકસાન જોવા મળ્યું છે, જેથી ઉત્પાદન ઓછું આવવાના સમાચાર વહેતા થયા છે. અને તે ઉપરાંત એમ પણ કહેવામાં આવે છે કે અમે જે ખેડૂતો પાસેથી વક્તવ્ય લીધું તેમાં ખેડૂતોએ જણાવ્યું હતું કે વીઘે દસથી લઈને વીસ મણથી ઉતારા વધારે આવે તેવી શક્યતાઓ ખૂબ જ ઓછી લાગી રહી છે. સાથે જ રૂનો રેશિયો જે છત્રીસથી સાડત્રીસના ઉતારા હોવા જોઈએ તે પણ ખૂબ જ ઓછા હોવાના કારણે પણ માંગ ઓછી છે અને નિકાસમાં પણ અસર જોવા મળતી હોય છે. હવે રૂ બજાર અને વાયદાની વાત કરીએ, જેમાં વાયદાની વાત કરતા એમસીએક્સ વાયદાની અંદર આજે બસો રૂપિયા વધીને કોટન કેન્ડી છપ્પન હજાર ત્રણસો વીસ હતી, તો ન્યુયોર્ક કોટન વાયદામાં છેલ્લા ત્રણ મહિનાની ઊંચી સપાટીની તેજી થઈને પંચ્યાસી પોઈન્ટ પચાસ સેન્ટ પહોંચી ગયો હતો. તેની અપોઝિટ ખોળ વાયદામાં ત્રણસો રૂપિયા તૂટી વાયદો પચીસો ને ત્રેપન રૂપિયાનો બોલાઈ રહ્યો હતો. બજેટમાં કપાસની આયાત ડ્યુટી ઘટાડીની ચર્ચા વચ્ચે રૂના મલ્ટીનેશનલ કંપનીઓની લેવાલી ઘટવા અને વેચવાલી સારી એવી હોવાના કારણે શનિવારે ખાંડીએ ત્રણસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. કપાસિયા ખોળની બજારો ઝડપથી ઘટી રહી હોવાથી તેમાં પણ અત્યારે રૂ બજારમાં અસર જોવા મળતી હતી. કપાસિયા ખોળ બજારમાં ઘટાડાનો દોર યથાવત હતો. કપાસિયામાં ગરાગી નથી અને ખોળ બજારોમાં પણ ચાલુ સપ્તાહે વાયદો બહુ જ તૂટી ગયો હોવાથી હાલનું બજાર ખૂબ જ નીચું જોવા મળે છે. આજે પ્રતિ ગુણીએ દસથી લઈને ત્રીસ રૂપિયા તૂટી ગયા હતા. સૌરાષ્ટ્ર કપાસિયાના ભાવ પાંચસો ને પચાસ રૂપિયા તો કડી બાજુ પણ પાંચસો ને પચાસ હતા. કપાસિયા ખોળના ભાવ તેરસો વીસથી ચૌદસો વીસના હતા, તો સાઠ કિલોની ભરતીમાં ચૌદસો પચાસ સુધી બોલાતા હતા. જ્યારે આજના કપાસના બજારની વાત કરીએ તો અમે જ્યારે આ વિડીયો બનાવ્યો ત્યારે રાજકોટ માર્કેટ યાર્ડના કપાસને હરાજીના કામકાજો સંપૂર્ણ રીતે પૂર્ણ થઈ ચૂક્યા હતા. કપાસના ભાવ સરેરાશ અગિયારસોથી લઈને ચૌદસો, સારા અને સુપરમાં ચૌદસો પચાસ સુધી, તો ફોરજી અને સુપર એ વન ક્વોલિટીમાં ચૌદસો ને સિત્તેર સુધી બજાર ગયું હતું, પરંતુ તે એકાદ બે જ માલના ભાવ ચૌદસો સિત્તેરના હતા, નહીંતર સરેરાશ બજાર ચૌદસોથી ચૌદસો પચાસનું બોલાતું. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. આભાર. જય જવાન, જય કિસાન.